રાજા અને માછીમારની વાર્તા. ઘણા વર્ષો પહેલા અંગ દેશમાં એક રાજા શાસન કરતો હતો. તે રાજા પાસે એક ખૂબ જ સુંદર તળાવ હતું, જેમાં ઘણી માછલીઓ રહેતી હતી. રાજાએ તે માછલીઓની સંભાળ રાખવા માટે એક માછીમારને રાખ્યો. એ માછીમારનો સ્વભાવ ઘણો સારો હતો. તેણે રાજાના તમામ આદેશોનું પાલન કર્યું. જ્યારે પણ રાજાને માછલી ખાવાની ઈચ્છા થતી, ત્યારે તે એ જ માછીમારને તેની પસંદગીની માછલી મંગાવવા કહેતો. માછીમાર દર વખતે તેના માટે ખૂબ જ સ્વાદિષ્ટ માછલી લાવતો હતો. એક દિવસ રાજાના મનમાં પ્રશ્ન આવ્યો કે તે દરેક વખતે આટલી સ્વાદિષ્ટ અને સારી માછલી કેવી રીતે પકડી શકે? પછી એક દિવસ રાજાને તેના જાસૂસો પાસેથી ખબર પડી કે માછીમાર માછલી કેવી રીતે પકડવી તે જાણતો નથી, તેમ છતાં તે રાજા માટે માછલી લાવતો હતો. એક દિવસ રાજાએ વિચાર્યું કે માછીમાર કેવી રીતે માછલી પકડે છે તેની તપાસ કેમ ન કરવી? રાજાએ તરત જ નોકરને માછીમારને બોલાવવાનો આદેશ આપ્યો અને કહ્યું, "સાંભળો, આજે તમે તળાવની સૌથી મોટી માછલી પકડીને મારી પાસે લાવો. મને માછલી ખાવાનું મન થાય છે." રાજાના આદેશને અનુસરીને માછીમાર માછલી પકડવા તળાવ તરફ ગયો. રાજા પણ પગ દબાવીને તેની પાછળ ગયો. માછીમાર તળાવની નજીક પહોંચતા જ તેણે મંત્રનો પાઠ કર્યો અને તળાવની સૌથી મોટી માછલી તેના પગમાં પડી. પછી માછીમાર તળાવને પ્રણામ કરીને ત્યાંથી મહેલ તરફ ગયો. રાજા ગુપ્ત રીતે પાછળથી બધું જોઈ રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને તે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો. પછી તે પણ પોતાના મહેલ તરફ ગયો. એક દિવસ રાજાએ તક જોઈ અને માછીમારને તેની માછલી પકડવાની પદ્ધતિ વિશે પૂછ્યું. રાજાએ કહ્યું, "તમે કયો મંત્ર જાણો છો જે બોલવાથી માછલીઓ આપોઆપ તમારી પાસે આવી જાય છે? કૃપા કરીને મને પણ તે મંત્ર શીખવો." રાજાની વાત સાંભળીને માછીમારને આશ્ચર્ય થયું. તેણીએ કહ્યું, "માફ કરશો સાહેબ, હું તમને આ મંત્રનો ઉચ્ચાર શીખવી શકતો નથી." આ પછી રાજા ખૂબ ખુશ થયો. તેની ખુશીની કોઈ સીમા નહોતી. તે બધાને આ વાત કહેવા માંગતો હતો. એક દિવસ તેણે તક જોઈ અને તેના દરબારમાં બધા લોકોને આ મંત્ર વિશે કહ્યું. રાજાની વાત સાંભળીને બધાને ખૂબ જ આશ્ચર્ય થયું અને પૂછ્યું કે આ મંત્ર વિશે કોણે કહ્યું? તેના પર રાજાએ કહ્યું, ઘણા સમય પહેલા તે એક મહાન ઋષિને મળ્યો હતો. તેણે જ તેને આ મંત્ર વિશે માહિતી આપી હતી. રાજાની વાત સાંભળીને બધા મંત્રીઓ પણ આ વાતની સત્યતા જાણવા તળાવના કિનારે પહોંચ્યા અને મંત્ર જાપ કરવા લાગ્યા. મંત્રીઓએ અનેકવાર મંત્રોચ્ચાર કર્યા બાદ પણ તળાવમાંથી એક પણ માછલી બહાર આવી નહીં. આ કારણે રાજાને બધા મંત્રીઓની સામે ખૂબ જ શરમ અનુભવવી પડી. આ પછી તેને તે માછીમાર પર ગુસ્સો આવવા લાગ્યો અને તેને સજા કરવાનો આદેશ આપ્યો. ત્યારે અચાનક તળાવમાંથી અવાજ આવ્યો, "રાજન, સાંભળ, તળાવમાંથી એક પણ માછલી ન નીકળી એ માછીમારનો વાંક નથી, પણ તમારો વાંક છે. તમે તમારા ગુરુને આ મંત્ર શીખવનાર ગુરુ તરીકે સ્વીકાર્યા નથી, તેથી જ તળાવમાંથી માછલીઓ બહાર ન આવી. જો તમે તમારા ગુરુને સ્વીકાર્યા હોત તો આ બન્યું ન હોત. તળાવની વાત સાંભળીને રાજાને પોતાની ભૂલ સમજાઈ. તેણે તરત જ માછીમારની માફી માંગી અને તેને પોતાના ગુરુ તરીકે સ્વીકારી લીધો. એ પછી મંત્ર કામ કરવા લાગ્યો અને રાજા પણ ખુશ થઈ ગયા. આ વાર્તા આપણને શીખવે છે કે કોઈએ ક્યારેય જૂઠું ન બોલવું જોઈએ કે કોઈના શિક્ષકનું અપમાન કરવું જોઈએ નહીં.